અંકલેશ્વરના પાનોલી વિસ્તારમાં ધાર્મિક વિધિના નામે લાખો રૂપિયાની છેતરપિંડી આચરનાર ટોળકીનો પોલીસે પર્દાફાશ કર્યો. પોલીસે આ મામલે પિતા પુત્ર સહિત બે આરોપીની ધરપકડ કરી, જ્યારે એક આરોપી ફરાર. ફરિયાદી પાસેથી માતા લક્ષ્મીની પૂજા અને આર્થિક સંકટ દૂર કરવાના બહાને કુલ 27 લાખ પડાવી લેવામાં આવ્યા હતા. રકમ પરત ન મળતા ફરિયાદીએ પાનોલી પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. તપાસમાં સામે આવ્યું કે આરોપીઓ લોકોનો વિશ્વાસ જીતવા માટે પૈસાથી ભરેલી પેટીઓ બનાવતા હતા. તેઓ પૂજા કરવાથી આર્થિક મુશ્કેલી દૂર થશે તેવી ખોટી વાતો ફેલાવી અને અનેક લોકો પાસેથી લાખો રૂપિયાની ઠગાઈ કરતા હતા.
એક વ્યક્તિ પાસેથી તેમણે લોકોની ભગવાનમાં રહેલી આસ્થાનો દુરુપયોગ કરી અને કેટલાક એના જો એ પૂજા કરશે, એ વિધિ કરશે અને આ કરશે તો એનો સંકટ દૂર થઈ શકે તેવી ખાતરી આપી અને એ પ્રકારની એક લાલચ અને લોભામણી લાલચ આપી અને ઠગાઈ અને છેતરપિંડીનો ગુનો કરી લગભગ 27,48,500 જેટલા રૂપિયા મેળવ્યા હતા, છેતરપિંડી કરી હતી. જે અન્વયે સરકારે અને પોલીસ દ્વારા આ બાબતે ધ્યાનમાં આવતા ગુનો દાખલ કરેલ છે અને અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા અને તેનું નિર્મૂલન કરવા બાબતના અધિનિયમ 2024 હેઠળની કલમ 3(2) મુજબનો ગુનો રજીસ્ટર કર્યો છે. આ બે પૈકી બે આરોપી જે છે, સન્મુખ બુધાભાઈ વસાવા જે પારડી ગામના છે અને પ્રતિક સન્મુખભાઈ વસાવા કે જે પણ પારડી ગામના છે, તેમને અટક કરી અને પોલીસે કડક કાર્યવાહી કરી છે.